આમ તો ઝીણી ઝીણી વાતોમાં જોક્સ મળી જાય. એક જણો દવાખાને ગયો ને તે ડૉક્ટરને જઈને કહે, સાહેબ મને દમ આપો. અરે કે હું દમનો ડૉક્ટર છું. એ કે દમના ડૉક્ટર છો એટલે જ હું અહીંયા આવ્યો, હું ક્યાં કહું બામના ડૉક્ટર છું, મને દમ આપો. પણ કે દમ, અરે એ કે આખું ઘર મને કહે છે કે તારામાં દમ નથી, તારામાં દમ નથી. હા, એક જણો તો ગામતરા કરે, વયો ગયો હોય તો બબે ત્રણ ત્રણ વર્ષે આવે. બોલો. હા, એમને આ એના એના ગામનો મળે એને પૂછે એમ હું ડાયરો બધો મજામાં, આને કોણ સમજાવે? હા, 2-3 વર્ષથી વયો ગયેલો. એમાં શિવરાત્રિમાં એ પોતાના ગામ બાજુ આવતો હોય છે, એ ગામના સીમાડે કોઈક ભેગા થઈ ગયા અને ભાંગ પી ગયા હારી પેટ, બે પાન થઈને પડી ગયો. તો કોકે એના દીકરાને વાત કરી કે તારા બાપુજી કે એ તો 3-4 વર્ષથી બહાર ગયા છે. તો કે ભાઈ ગામના સીમાડે અહીંયા આવતા હતા ને ભાંગ પી ગયા ને બે પાન થઈને પડી ગયા, લઈ જાઓ દવાખાને, મરી જાય. તો ગમે એમ તો એના દીકરાને તે લઈ ગયા દવાખાને. દવાખાનામાં દાખલ કર્યા પ્રાઇવેટમાં. બાટલા ચડતા હતા. 3 દિવસે ભાનમાં આવ્યો. સીતો આમ સૂતેલો ને તે આમ આંખ ઉકળીને તો હું તો હું કે એના દીકરાને જોયું કે બેટા મકાન ભારે બનાવ્યા હો. એ કે મૂંગા મરો દવાખાનામાં, આ બાટલો જોવો. હા, એને એમ કે હું ગયો તો નરિયાવાળા હતા ને છોકરાઓએ જમાવી દીધી એમ. હા, એક નેતાને રાતે દુખાવો ઉપડી ગયેલો પેટમાં, 2-4 જણા લઈ ગયા દવાખાને. નેતા જ બોલી નહોતા શકતા, એટલે ભેગા ગયા તો એને ઓલા લોકોએ પૂછ્યું, એ કે ભાઈ આને શું ખાતું છે? એ કે સાહેબ એ તો વાત જ જવા દો. કે નહીં આમાં કેવું પડે તો આનો ઈલાજ મળે. તો કે હવે એ તો ગામના બે રોડ ખાઈ ગયા છે, બે ખેત તલાવડા ખાઈ ગયા છે. બોલો સાહેબ શું ખાઈ ગયા છે એ કહેતા હતા ને આવડા આ ઓલું કહેતા હતા. બોલો. હા, એક જણો દવાખાને ગયા ને તે ડૉક્ટરે ઓલું આમ આમ છાતી માથે ફેરવીને બાકડા માથે હુરાવીને કે તમે ગુજરી ગયા છો. અરે ઓલો કે પણ હું આ તમારે હારે વાતું કરું છું ને. એ કે હું આ ભણ્યો એ બધું ખોટું? ડૉક્ટર હામાં ઓલા ને કે હું બે ચાનું હું કવિ જ બરોબર, તમે ગુજરી ગયા એટલે ગુજરી ગયા, 100%ની વાત, આ હું મશીનરી ખોટી. પછી ઓલે હુતા હુતા જોયું કે ભૂંગરી તો કાનમાં ભરાવો, ડોકમાં ડોકમાં પડી.
હા, સાહેબે કાનમાં ભૂંગળી ભરાવીને પછી ઓલું છાતી માથે રાખ્યું ને, એ કે હવે તમે જીવો છો, લ્યો સાચા. અને તમારું હૃદય છે એ ઘડિયાળના કાંટા જેટલું જ હાલે છે. એ કે તમે એ રાખ્યું ને ત્યાં ખિસ્સા ઘડિયાળ જ છે સાહેબ. હા, એની માથે રાખ્યું હતું ટક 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 થયા રાખે. હા, અમેરિકામાં અમે ગયા હતા તો ઓલા લોકો કે આજે વેધર સારું છે, 2-3 દિવસ મને હૈર ન હોતી. હા, મેં કીધું આ વેધર તમે કયો છે ને, મને કે આ હવામાન હવામાન. તે મેં કીધું અમારે યાર શું કામ ઇંગ્લિશ બોલે, તું મોડ ઉપલેટાનો છો. મેં કીધું હા, ઘણી વાર બહાર ગયા પછી માણસ હવે એને ખબર નથી, એમ ગમે ગમે ત્યારે સુધરાઈમાં વાત કરતા હોય માણસો. હા, અજાણ્યો ભેગો થાય ને આઈનો ને આઈનો મુંબઈમાં હોય, આપણે હારે ઢોર સાયરા હોય, ત્યાં જાય તો હિન્દીમાં કેસા હે ને આ એસા હે ને એમ મને કરવા. હવે આપણને એમ થાય કે તું ઈ જ છો, આ સાણના તગારા હારે હારતો હોય. હા, એની પાસે હિન્દીમાં વાત ન કરે. હા, મોબાઈલના અટાણે તો હવે તો રોકડે કાર્ડ થઈ ગયા ને, કે એમાં જેને બિલવાળા હતા ને એ અમારે તો બે જણા રાજકોટમાં એવા મોબાઈલનું બિલ મહિને બદલાવી નાખે, બિલ આવે ને 25,000 રદ કરાવી નાખે ને બીજી કંપનીનું લઈ લે. હા, પાછો આખા ગામમાં ફરે, કોઈક ફોન કરવા જતા હોય ડબલા હું આય 10 આપી દેજે, આમાંથી કરી લે. 2-3 જણા મને કે સરકાર કોને મારી નાખે, એ કે મેં તો આમાંથી ગાઈસનો હું કમાવું છું. હા, 25,000 થાય બિલ આવે ન પડે બીજી કંપનીનું નાખે. એમ 2 મહિના હાંક્યું, પછી કીધું હવે રેવા દેજે, નકર જાજુ હાલશે નહીં. હા, અને હકીકતમાં કોઈ પણ માણસ મર્યાદાનો લીટો ટપી જાય ને પછી લાંબુ નથી હાલતું. ફોન ઉપર માણસ ગમે એ હાથી કાઢી હોય હમો થઈ જાય. શું કામ નિયત કાંઈ ઝાપટ મારવાનું નથી, થાય એ ખીલો મારી લીજે. ફોન મૂક્યા પછી પરસેવો વળે, મારે કે હમણાં આવે ને ગાડી લઈને, બીજું ઠીક. હા, મોબાઈલ ઉપર જવાબ નથી દેતા કોઈ. હા, કદાચ ગમે એવો મોટો કિંગ હોય તો કહી દે કે આવ તું ઓળખસ મને, તારાથી મોટો હું છું, હામો આવ્યો ગાભા કાઢી નાખું. હા, પછી બબે દી બારા ન નીકળે. આમ તો હોરન કોકની ગાડીનું વાગે તો ગોદડું હટી જાય. ખરેખર કદીઓ કરવો ને એ નાની સોની વાત નથી. હા, અમુક બાતે ને ભાવે નહીં બોલો એવાય માણસો છે. હાઈલા જતો હોય તો એમને બાતે કોઈ ખાલી એમ કે ને હે રામ રામ મેં તને બોલાવ્યો, તારાથી કેમ સામે એમ કરે, એમ કરીને કાટલા જલ્દી બોલો. હા, નિશાળમાં સાહેબે છોકરાઓને એક પ્રશ્ન કર્યો, એ કે બધાયથી તેજ નજર કોની? તેજ. એક છોકરો કે તેજ નજર છે એ માણસની. કે નહીં, ખોટી વાત છે, માણસની એટલી બધી ક્યાં તેજ નજર છે? બીજો છોકરો ઊભો થયો, સાહેબ હું કહું કે હા. કે બીજા છોકરાએ સાહેબને કીધું કે બધાયથી તેજ નજર છે ને એ જનાવરની હોય. કે કેમ? એ કે એ ચશ્મા નથી પહેરતા.
ક્યાંય હાવ ચશ્મા પહેરીને હમો જડ્યો એવો દાખલો કરો, ક્યાંય ભેહું એ ગાયું એ ચશ્મા પહેર્યા એવો દાખલો કરો. ઘોડાને એકને સાઈડમાં એ આપણે પહેરાવી છે. હા, એક ઘોડા ગાડી વાળો ઘોડાને લીલા ચશ્મા પહેરાવીને જતો હતો. મેં કીધું પણ આ લીલા શું કામ? મને કે હુકલ દાબુ ને ખાધા રાખે. એને એમ કે લીલું આવી ગયું. બોલો. હા, ઝીણી ઝીણી વાતમાંથી હાસી મળી જાય. ટ્રેનમાં એક જણો હાલ્યા રાખતો હતો, ગાડીમાં ઓલા હરેથી ઉપડે વાં જાય, ત્યાંથી પાછો આમ આવે. 3-4 વાર અમે જતા હતા હૈદરાબાદ, તે મેં જોયો 2-4 વાર એમને હાલ્યા જ રાખતો હતો એમને. તો મેં કીધું ભાઈ આ તું હાલ શું કામ? એ કે મારે હાલીને જવાની માનતા છે, હું આમ એકલા બીક લાગે, એટલે ટિકિટ લઈને ગાડીમાં હાલ્યા રાખે. બોલો, બે હું નહીં, એને એમ કે હું હાલીને જાઉં. હા, વડોદરામાં એક બેન સ્કૂટર લઈને નીકળેલા, તે હતું એટલું લીવર મારીને બેસી ગયેલા. એક તો ગળદિયા જેવા બહાટી બોલે જાય ને કેરોસીન નાખેલું હોય કે રામ જાણે ધુવાણાની આમ લીટી થતી જાય, જાણે હેલિકોપ્ટર ઉપડ્યું. ટ્રાફિક પોલીસ વાળાએ સીટી મારી હરહડ કરીને, બેને સામે ન જોયું, એ તો આમ જ બેસી ગયેલા ટાઈટ. તે પોલીસ વાળા પાસે ગાડી પડેલી ને આને ગાડી ઉપાડી, એનો મગજ ગયો એમ કે આ લોકો એમ કે આપણે સીટી મારી તો ઊભું કેમ નો વાહન રાખે. ગાડી લઈને એને હોય હો ગાડી કરી થઈને માંડ હાથ આવ્યા, ઊભા રહ્યા ને તે આમ બ્રેક મારી તો સ્કૂટર ઢોળાણું. સાહેબ ગરમ થઈ ગયા કે તમે ચોકમાં નીકળ્યા, મેં સીટી મારી ઊભા કેમ ન રહ્યા? તો ઓલી બેન શું કે ખબર, એ કે ગમે એ અજાણ્યો પુરુષ સીટી મારે એટલે મારે હું ઊભું રહેવાનું? બોલો. હવે આ કે બેન મેં તો આ કાયદાનું પાલન કરવા માટે થઈને સીટી મારી. હા, એક ભાઈ એના છોકરાને કીધું કે બેટા હું આ જોઉં છું તું 4 દી 5 દી આ એકની એક ચોપડી લઈ આવસ વાંચવા માટે, તો તને આ ચોપડી બહુ ગમે છે? એ છોકરો કે ના ના, એક દી 5ની નોટ નીકળી હતી એમાંથી, તે દુનું વાં જાય એ જ લઈ આવે. એને એમ કે આમાં હશે એમ. એકવાર કોઈ ભૂલી ગયેલો તે દુનું ચોપડી લઈને જતો હતો. હા, નિશાળે એકવાર મોડો આવેલો. આ વહેલા વખતની વાત છે. તેથી રૂપિયો ગાડાના પૈડા જેવડો થતો. રૂપિયો ફી હોય ને તો એ સામાન્ય માણસ છોકરાને ભણાવી ન શકતા. છોકરો નિશાળે મોડો આવ્યો, સાહેબ ગરમ થઈ ગયા, પ્રાર્થનામાં બધા બેસી ગયા અને તું કેમ અત્યારે મોડો આવ્યો? છોકરો રોવા માંડ્યો કે સાહેબ મારે ફીનો રૂપિયો જે આપવાનો હતો ને એ રૂપિયો રસ્તામાં પડી ગયો ને તો હું ગોતતો તો મને મળ્યો નહીં. સાહેબને દયા આવી ગઈ, બિચારાનો ઓહો ગાડાને પડ્યા જેવો રૂપિયો ખોવાઈ ગયો, બેટા બેસી જા, હવે તને મારીશ નહીં, તને કાંઈ સજા નહીં થાય. છોકરો બેસી ગયો. એ બેસી ગયા પછી 15 મિનિટ પછી એક બીજો આવ્યો.
સાહેબ કે કેમ મોડો આવ્યો? સાહેબે બે ઝાપટ મારી. તો બોલો છોકરો ગરમ થઈ ગયો કે હમણાં મારી મોરે જ ઓલો આવ્યો, એને તમે માર્યો ને મને શું કામ મારો? એ કે એ તો એનો રૂપિયો ખોવાઈ ગયો તો બિચારાને જડ્યો નહીં, ગોતવામાં ટાઈમ ગયો. એ કે એનો ખોવાઈ ગયો તો એની માથે પગ મૂકીને હું ઊભો હતો, કીવડું જાય તો હું લઉં. અટાણે આપણા દેશમાં થઈ ગયું છે એવું, જેને પૈસાની જરૂર છે ને એ ગોતે છે, જેને મળી ગયા ને એ ઊભા નથી થતા, દબાવીને બેસી ગયા. બોલો, આમાંથી દઉં નહીં તમને કાંઈ એમ. હા, એક છોકરો એના પપ્પા હારે બજારમાં નીકળેલો ફરવા માટે, તેમાં દડો જોઈ ગયો. છોકરાઓને રમકડાનો શોખ બહુ હોય ને, એ કે પપ્પા દડો લઈ દ્યો. એના પપ્પા શું કે ખબર, આને દડા કહેવાય? આ તો દડી છે, દડી. દડા તો દીકરા બનારસમાં, આવા આવા દડા. ત્યાંથી આગળ આવેલા ને તો ચીકુની રેકડી જોઈ ગયો. તો છોકરો કે પપ્પા ચીકુ લઈ દો ને. આને ચીકુ કહેવાય? આ તો ચીકુડી છે નાની એવી, ચીકુ તો બધાય બનારસનું. ત્યાંથી આગળ ગયા તો સફરજન વાળો ઊભો તો રેકડી લઈને. એ કે પપ્પા સફરજન લઈ દે ને. આ સફરજન કહેવાય? આ તો સફરજનડી કહેવાય, સફરજન તો બનારસનું. છોકરાને કાંઈ ન લઈ દીધું. બોલો, ઘેરે ગયા ને છોકરો એમને ઊંઈન ઊંઈન બેઠો હતો. તો આવડો શું કે ખબર, લેસન કરી લે કે નથી કરવું. ત્યાં તેની મમ્મી ગરમ થઈ ગઈ, પપ્પા સામું બોલાય? બોલો છોકરો કે આને પપ્પા કહેવાય? આ તો પપ્પુડી છે. બીજું તમે સમજી લેજો. આ છોકરા મારે પેલા ગાંજા જાય એમ નથી, 21મી સદીના. હા, એકવાર એક ભિખારી નીકળ્યો ને તો બીજો ભિખારી ઊભો હતો તડકાનો. એટલે કે 42 ડિગ્રીમાં તું અહીં ઊભો છો? એ કે ભાઈ હું ઓલા લતામાંથી માગીને આવ્યો હતો ને, અહીંયા રોટલી ખાવાની તૈયારી કરતો હતો. કે સામેવાળા બેન કે કોરે કોરી ખાવમાં લાવો માખણ ચોપડી એવી દઉં. એ કે ચોપડવા ગયા તો કે એ મોટા પૂરું. હા, એકવાર અમારી લઈ ગયા. એ કે હું તો આ શેરીએ જ નથી હાલતો, કે તને જોયું એટલે આમનો વૈરો. રોડ વન વે કર્યા વગર બોર્ડે. હા, આપણે રાજકોટમાં એક વેપારીની ત્યાં વિદેશથી ગ્રાહક આવ્યો હતો. હા, વિદેશથી એક ગ્રાહક આવેલો તે વિદેશની અને આપણા ભારતની ચર્ચા કરતા હતા. એટલે વિદેશથી જે આવ્યો તો એ કે ભાઈ હું મૂળ આ ભારતનો જ છું, પણ હું વિદેશમાં ગયો ઇંગ્લેન્ડમાં, એને આજ 25 વર્ષ થયા, પણ શું ઇંગ્લેન્ડની ધરતીની વાત કરવી? તો અહીંનો વેપારી કે કેમ? એ કે ઇંગ્લેન્ડમાં બાયું પણ ભાઈઓની હારે મેનેજ કરી અને પૂરેપૂરો પગાર લે. તો આપણો રાજકોટનો વેપારી કે એ તો પૂરેપૂરી મહેનત કરીને પૂરો પગાર લે છે ને? કે હા. એ કે અમારે તો અહીં કામ નથી કરતા ને પૂરો પગાર લે, 1.5 રૂપિયો ઓછો હોય તો કાઠલા ચાલે. હા, એક જણો ગુનામાં આવી ગયેલો તો જેલમાં લઈ ગયા. તે જેલમાં ઓલા જૂના કેદી હોય ને, આ નવો હવો આવે એની પૂછપરછ બહુ કરે, શેમાં આવ્યા? હા, તો આ નવા કેદીને જૂના એ પૂછ્યું કે તમે શેમાં આવ્યા? એ કે ભાઈ હું નોકરી માટે ગયો તો એક સાહેબ પાસે. તો એ કે સાહેબે મને કીધું કે તને નોકરી મળી જાય, મુઠ્ઠી ગરમ કરો. તો કે મેં સિગરેટ પીતો તો એ મુઠ્ઠીમાં પકડાવી દીધું. પછી કે આખો ગરમ થઈ ગયો, મુઠ્ઠી તો નહીં રહી. તરત એ કે પોલીસ સ્ટેશને ફોન કર્યો ને બસ અહીં આવ્યો. બસ આ જ ઘટના. હા, સુરતમાં એકવાર ભાષણની હરીફાઈ હતી, કોણ સારું પ્રવચન આપી શકે એમ. એમાં એક છોકરીનો પહેલો નંબર આવ્યો. છોકરીનો પહેલો નંબર આવ્યો ને પછી છોકરી પહેલો નંબર લઈને ઇનામ લઈને ઘેરે ગઈ. એની બાઈએ વાહો ઠપકાર્યો ને વાહ દીકરી, તે તો નામ રોશન કરી દીધું. પછી એ બાઈ બહાર ગામ જવું હતું તો વહી ગઈ. એટલે એ બહાર ગામ ગઈને 3 દી આવી. પછી એની દીકરીને પૂછ્યું કે હું ગઈ ત્યારે તારા પપ્પા નોકરી ઉપર ગયા હતા, પછી તે એને કીધું મારો પહેલો નંબર આવ્યો? કે હા. તો પછી તારા પપ્પાએ શું કીધું? કે એને એ જરાક મોરા પડી ગયા ને એમ કીધું કે તું તારી બા જેવી થાતી જાશ, ભાષણમાં તને કોઈ પૂગશે નહીં એમ. કારણ કે આના હાંભળ્યા હોય ને એને. હા, એક ભાઈ એ બેઠા હતા ને એમાં ડોશીમાં આવ્યા. તે ડોશીમાં આવ્યા ત્યાં ઓલાને ઘરવાળી આવી. તે એની હાહુ એની વહુને કહે કે કાલ તે કે આલુ પરાઠા બનાવ્યા હતા, એમાં ક્યાંય આલુ તો દેખાતા નહોતા. તો ઓલી વહુ કે એમ તો તમે પરમદી કાશ્મીરી પુલાવ બનાવ્યા હતા, એમાં ક્યાં કાશ્મીર દેખાતું હતું? ખાઈ લ્યો સાનું મુના. હા, ખરેખર અટાણે માણસોને નજર કરો ને ત્યાં ટેન્શન જોવા મળે, પણ હાસ્યથી ટેન્શન વયું જાય માણસને. બોલો, દેણું ચડી ગયું હોય એ આમાં બેઠો હોય તો ઘડીક મજામાં આવી જાય કે દેણાવાળા હું ખીલી માર લેવાના.
એક જણો એટલો બધો આળસુ તે બેઠો હોય ત્રણ ત્રણ દી ન્યા ન્યા બેઠો હોય, તો ક્યારેક ક્યારેક મળતો. એમાં 8 વર્ષ થઈ ગયા, ક્યાંય પતો ન લાગ્યો. પછી એને જે મળતા ને એ લોકો 7-8 જણા ગોતવા નીકળ્યા. ઓલો આળસુ હતો એ 8 વર્ષથી દેખાતો નથી. એ ગોતતા ગોતતા એક ગામમાં ગયા ને પાદરમાં વડલા માથે બેઠો. એટલે કે અમે તો કેટલા વર્ષથી તને ગોતી છે, 8 વર્ષે આજ જોયો, તું આળસુ ઊભો થવામાં આળસ, એના બદલે વડલે કેમ ચડી ગયો? કે આ ઉગ્યો તેદુનો બેઠો છું ભાઈ. હા, ખરેખર એકવાર નિશાળમાં શિક્ષકે છોકરાઓને પ્રશ્ન કર્યો, એ કે આ પૃથ્વી સિવાય બીજા કોઈ ગ્રહ ઉપર માણસ રહેતા હશે? એક છોકરો કે ના, ક્યાંય નથી રહેતા. તો બીજો છોકરો ઊભો થયો, એ કે ક્યાંય નથી રહેતા એમ નહીં, રહેતા હશે ને તોય આપણા કરતા એ સુખી હશે. કેમ કે એ લોકો પૃથ્વી જાણવા માટે કરોડો રૂપિયાનો ધુવાણો નહીં કરે. આપણે કરી ચંદ્રમાં શું છે ને સૂર્યમાં શું છે ને આ ઘરમાં હું એ જો પેલા. હા, ધરતીનો છેડો ઘર છે. માણસ ઝૂંપડામાંથી બહાર નીકળે કે બંગલામાંથી બહાર નીકળે, થાકવાની શરૂઆત થઈ જાય, થાક લાગે, ઘેરે આવે ને એનો થાક ઉતરી જાય. ધરતીનો છેડો છે એ ઘર છે, પણ ઘરે થાક્યા એને ઉગરવાનો આરો નથી. હા, એની ઘરવાળીને પૂછી મારા ભાઈ ક્યાંય ગયા, ફૂફડા જેવા નખ કરીને આમ હોઠ કરીને કે અમને ખબર ન હોય. તે તને ખબર ન હોય કોને ખબર હોય? હા, ઘેરે થાકે ને એના માટે કોઈ પછી ઉગરવાનો આરો નથી. દુનિયામાં ઘરથી મોટું કોઈ તીર્થ નથી. જે માણસ ઘેરે પૂજા કરે, મા બાપને રાજી રાખે, એના ઉપર 33 કરોડ કાયમ માટે રાજી રહે. આપ સૌએ શાંતિ જાળવી મને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.